લોકો સાથે ઓનલાઈન છેતરપિંડી કરનાર બે આરોપીઓની જીઆઈડીસી પોલીસે ધરપકડ કરી છે. બંને પૈકીના એકે કુંભ મેળાના નામે લોકોને છેતર્યા હતા, તો બીજાએ ઓનલાઈન ટ્રેડિંગના નામે ફ્રોડ કર્યું છે. હાલ બંને આરોપીને જીઆઈડીસી પોલીસે વાપી કોર્ટમાં રજૂ કરી 3 દિવસના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરી છે. જીઆઈડીસી પોલીસ મથકમાંથી મળતી માહિતી પ્રમાણે કુંભ મેળો શરૂ હતો ત્યારે દાદરાનગર હવેલીના મસાટમાં રહેતા 21 વર્ષના લલિત નારાયણ રામકુમાર સિંઘે સોશિયલ મીડિયા મારફતે એક જાહેરાત ફરતી કરી હતી કે કુંભ મેળામાં જવા માંગતા શ્રદ્ધાળુઓને ટ્રેનમાં સ્પેશિયલ કન્ફર્મ ટિકિટ મળશે, ફ્લાઇટમાં જવા માંગતા શ્રદ્ધાળુઓને પણ કન્ફર્મ ટિકિટ મળશે અને તેમાં વિશેષ ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે. આ લોભામણી લાલચમાં કેટલાક શ્રદ્ધાળુઓએ આ વ્યક્તિનો કોન્ટેક્ટ કરી ઓનલાઈન પૈસા ટ્રાન્સફર કર્યા હતા. ત્યારબાદ આ યુવકે દરેકના પૈસા ચાઉ કરી છેતરપિંડી કરી હતી. આ અંગેની ફરિયાદ મળતા પોલીસે તપાસ હાથ ધરી હતી. આરોપી લલિત નારાયણ રામકુમાર સિંઘની ધરપકડ કરી છે. આરોપીને કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટે 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. બીજી ઘટના એવી હતી કે મૂળ ભાવનગરના બોરડી ગામનો અને હાલમાં સુરતના ગોડાદરા વિસ્તારની એક સોસાયટીમાં રહેતો 27 વર્ષીય અશોક રાઘવ નકુમ નામનો યુવક એક વ્યક્તિને ઓનલાઈન ટ્રેડિંગનો મેસેજ કરી 35,000ની ઓનલાઈન છેતરપિંડી કરી હતી. આ ફરિયાદ બાદ તેને જીઆઈડીસી પોલીસે પકડી વાપી કોર્ટમાં રજૂ કર્યો હતો. નામદાર કોર્ટે તેના પણ 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. કુંભ મેળામાં જવા માટે કન્ફર્મ ટિકિટ આપવાના નામે પકડાયેલા આરોપીએ કેટલાક લોકોને છેતરી અંદાજિત 1,40,000ની છેતરપિંડી કરી હોવાની કબૂલાત કરી છે. આ ઘટનામાં છેતરપિંડીનો આંકડો હજુ પણ વધી શકે છે તેવી આશા પોલીસ સેવી રહી છે. કુંભ મેળાના નામે શ્રદ્ધાળુઓ સાથે છેતરપિંડી કરનાર મૂળ બિહારના મુઝફ્ફરનો અને હાલમાં દાદરાનગર હવેલીના મસાટમાં રહેતા લલિત નારાયણ રામકુમાર સિંઘની જીઆઈડીસી પોલીસે અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Vapi.